મીઠું, હવે ઠેલા ખાલી કરવાના બાકી છે કે થઈ ગયા?
એ મમ્મી, બધા થઈ ગયા, હવે આ બે બાકી છે. થેલા ખાલી કરી કરીને તો હું થાકી ગઈ મમ્મી. હાવ કેટલા કપડા નીકળ્યા છે ધોવાના. તું કયા ધોઈ રહી મમ્મી?
મીઠું, મને એમ જ થાય છે કે આ કપડાં હું કેદી ધોઈ રહી. તાર પપ્પાને મેં કેટલી વખત કીધું કે મને વોશિંગ મશીન લઈ ગયો, વોશિંગ મશીન લઈ ગયો, પણ મારી મારી વાત જ માને નહીં. મશીન હોય તો આ મગજમારી થાય? આ ક્યારે હું ધોઈ રહ્યા? ઢગલો જોઈને જ મારો તો મૂડ હાવ મરી ગયો.
મમ્મી, તારે ને દીદીને બે ધોવાય, બે ધોવો ને એટલે ફટાફટ ધોવાઈ જાય. આમ તો દીદીને કઈ કામ છે તો નહીં, તને કપડા ધોવરાવે તો તારે ફટાફટ કામ પૂરું થઈ જાય. તું મૂંગો રે, સાના મનો જે કામ કરતો હોય ને એ કર, મારું નામ લેમાં. મારે હજી કેટલા દિવસનું લેસન બાકી છે? ચાર રજા પડી, એ બધું લેસન બાકી છે. બાકી નોટમાં હજી લેસન ઉતારવાનું બાકી છે. હું કઈ તારી ઘોડે નવરી નથી. જો ને, મેં તને કીધું તું ઠેલા ખાલી કરાય, એકેય ઠેલો ખાલી કરાવ્યો? સોફે ચડીને હુઈ ગયો જેમ મહારાજા હુતા હોય એમ. કામ કાંઈ કરાવવું નથી, નકરી સલાહ દેવી છે. તારે લેસન બાકી છે, તારે તો આઠ રજા પડી છે, તારે કયા લેસન કરવું છે? 5 દી નો કામ કર્યું હોય રાત દિવસ, એવો ઠાકડો લાગ્યો હોય ને એમ હૂતો છે મહારાજાની ઘોડે. ઊભો થા ને, હજી આ બે ઠેલા ખાલી કરવાના બાકી છે, ખાલી કરાય હાલ.
મારે છે ને આઠ રજા પડી છે, મારે લેસન જેટલું છે ને એટલે હું તને કાંઈ થેલા બેલા ખાલી નહીં કરાવું. મારે હમણાં છે ને લેસન કરવાનું છે. તું નવરી છો, મારાથી ઝડપ તારે છે લેસન કરવાની. ફટાફટ લેસન કરીને મમ્મીને કામ કરાય નહીં તો મમ્મીનો ટાઈમે નવરી થઈ જાય. તે તો લગ્નમાં જાવ તો મમ્મી, મારે એક સણિયા ચોલી નહીં થાય, મારે વાના રસમની અલગ જો હે, મારે પીઠીની અલગ જો હે, મારે દાંડિયા રાસની અલગ જો હે, મારે વરઘોડાની અલગ જો હે. તે તો ના નથી પાડતી, અત્યારે ધોવાનું થાય બે પડે છે.
હવે મૂંગો રે ને તું, તારા એટલા કપડા હતા હો, કાંઈ મારા એકના નહોતા, બધાયના હતા. મને સલાહ દેવા આવતો. તું છે ને સાના મનો તારું કામ કર, લેસન કરવાનું હોય ને ઈ કર, નહીં થાય પછી પાછો બાપુડા વેડા કરતો મારી પાસે આવી છે, દીદી આ જોઈ દે ને, દીદી મને આ લખી દે ને, દીદી મને આ ચિત્ર દોર દે ને, મારાથી નથી સારું થતું. આઈ ગયો ને હવે લેસન કરવાનું બાકી હોય તે હું કરી દઉં તો કેજે મને. હવે કાંઈ ચિત્ર ન દોરી દઉં, લેસન ન કરી દઉં, જો તું.
તમે બે મુંગારીઓ, ચિંટુ, તું તાર દોસ્તાર પાસે જા, તારી બુક લઈ આય અને તું છે ને સાના મનો લેસન મેળ કરવા. કાલ સવારમાં ઉઠીને સ્કૂલે જવાનું છે એટલે લેસન બધું પૂરું કરી દે.
મમ્મી, લેસન બહુ જાજુ છે, હું કાલ રજા રાખી દઉં અને આખો દિવસ હું લેસન કરી નાખું.
રજા બજાનું દીકરું કાંઈ નથી થવાનું. સાના મનું સવારે છે ને સ્કૂલ ભેગીનું થવાનું છે. બહુ મોજ કરી, 8 દી થયા ઘેરે છો. અને છે ને અત્યારે ફટાફટ જા અને છે ને તું બુક લઈ આય, બુકમાંથી જોઈ જોઈને તું લેસન કરી નાખ, થાય એટલું કર. બાકી હું ફોન કરી દે તારા ટીચરને, વધે ને એ બધું કાલ સ્કૂલેથી આવ્યા પછી કરીએ. રજાનું નામ લેવાનું જ નથી. તું ફટાફટ જા અને તારી દોસ્તાર પાસેથી બુક લે અને એમાં જોઈને લખી નાખ, હાલ ફટાફટ.
લે લેતો જા. ડીકો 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 ડીકો, ઘેરે રહેવાનું નથી, સાના મનો સ્કૂલ ભેગું થવાનું છે.
મૂંગી રહેતો તું, ડીકો ડીકોની દીકરી. મમ્મી આને કઈ કહી દેજો, નકર મારે હવે. તું મૂંગી રે ને તારું કામ કરીને. આ બધાય કપડાં છે ને મને અહીંથી લઈને અને છે ને બાથરૂમમાં દઈ દે હાલ, એટલે હું મળું ધોવા. અને તું ફટાફટ જા અને તારી બુક લઈ જા હાલ. આ થેલા ખાલી ન કરવા હોય ને તો એ મેકી દે, આજ બધા એમ થાય ધોવા હે નહીં. મારું યાદ તો માથું ફૂલ દુખે છે, બસમાં આવ્યા ને એમાં ઠાકોડો પૂરો છે, પણ ધોવા એટલા ધોવ. પણ મને આ કપડાં બધાય બાથરૂમમાં તું મને ઢગલો કરી દે હાલ, ફટાફટ ઊભી થા. લગન તો 3 દીના જ હતા, પણ આ કામ અઠવાડિયું નહીં ખૂટે. આ કપડાં જોઈને તો મારું માથું વધારે દુખવા માંડ્યું.
મમ્મી, પણ લગ્નમાં મોજ બહુ કરી હો, બહુ મજા આવી, ડિસ્કો કરવાની ને રાસ લેવાની. હવે પછી કપડાં ધોવા પડે તો ભીં જ પડે ને, મોજ જેટલી કરી એટલી ભીં પડે.
કાંઈ ને હાલ વાતો કરીમાં અને ફટાફટ તું આ થેલા બે અંદર મેક ને હાલ, કપડાં હું લેવરાવું ને તું લેવરાય. ફટાફટ મને બાથરૂમમાં ઢગલો કરી દે હાલ.
મમ્મી, રૂમમાં જેટી નીચે બે ઠેલા મેકું છું.
અહીં મેકીને ફટાફટ મને આ બાથરૂમમાં બીજા કપડાં અંબાવી દે હાલ.
એ મીઠી, હવે કપડાં છે કે બધા આવી ગયા?
એ મમ્મી, બધા આવી ગયા. બે થેલા ઓલા ખાલી નથી કર્યા, તે જે ના પાડી હતી ને ઈ રૂમમાં શેટી નીચે મેકા છે.
એ તારે લેસન કરવાની વાર હોય ને તો રૂમમાં ને રસોડામાં ને બધેથી હારું કચરું કાઢી નાખ, પછી લેસન કરવા બેસજે.
એ હા મમ્મી.
કેટલા બધા કપડાં છે, ક્યાંથી ચાલુ કરું કઈ ખબર નથી પડતી. આ ક્યારે ધોવાઈ રહે? કેટલી વાર જીગરને કીધું એક વોશિંગ મશીન લઈ ગયો, પણ હસોડું મારું માન્ય જ ન કરે. આ કપડાં ધોવા બેહે ને તો ખબર પડે. 5-6 દિવસમાં એટલું કામ કર્યું ને ગામડે કે ઠાકોડો જ નથી ઉતરતો. હજી 2 દી લગી હોય ને તે ઠાકોડો ઉતરશે, એમાં એટલા બધા કપડાં. બે વાર તો માથાની ટીકડી પીધી પણ માથું ઉતરવાનું નામ નથી લેતું. પગે એટલા દુખે છે, કયે ધોવાઈ રહ્યા કપડાં. કપડાં તો મારે જ ધોવા જોઈએ, આજુબાજુ વાળા કઈ ધોઈ તો જાય નહીં. ગમે ત્યાંથી ચાલુ તો કરવું જોઈએ, હાલ ધીમે ધીમે ચાલુ તો કરું. કપડાં જોઈને તો એમ થાય છે કે લગ્ન કરવા જ ન જવું જોઈએ. લગ્ન પહેલા તો આવું કઈ વિચાર્યું જ નહોતું. એ તો ઓલાની હાડીઓ માગી આવી, ઓલાની હાડીઓ માગી આવી ને ઠેલા મળી ભરવા. જીગર કહેતા હતા કે આટલા બધા ઠેલા ભરમાં, પણ તે આવું કઈ મગજમાં જ નહોતું. હવે તો આ બહુ સાંભળે છે, આ કપડાં ધોવા પડે ને કામ કરવું પડે ને. પણ હવે કેવું કોને, જીગરને કહું તો તે મારી હારે માથાકૂટ કરે. જે થાય એ હવે ધોવા તો જોઈએ. જીગરને તો કેવું જ નથી કે હું થાકી છું ને કપડાં નથી ધોવાતા, નકર તો ગાંઠના વધારે ખીજાય મને. અટાણે કોનો ફોન આવ્યો છે આ? હા બોલ ગોગડી, કેમ અત્યારે ફોન કર્યો? હું કઈ કામ છે? હા, લગ્નમાં થઈ આવ્યો, આજ સવારે આવ્યા. લગ્નમાં બહુ મોજ કરી ગોગડી હો. હા, ડિસ્કો એવો કર્યો અને રાસે એટલા લીધા. ત્યાં લગ્નમાં છે ને મારા નણંદ ઓલી ભરવાડની જીમીઓ આવે ને એ લઈ આવી હતી ને, વાના રસમમાં તો એક નંબર જીમીઓ લાગતી હતી. હા, ગ્રુપ ફોટા પાડ્યા ને, અરે ફોટા એટલા પડ્યા ને એની વાત જ નહીં. આ તૈયાર થઈને બસ ફોટા જ પાડવાના. હા, ફોનમાં એટલા ફોટા પડ્યા અને કેમેરામાં વિડીયો શૂટિંગ એટલું કર્યું ને કેમેરામાં એટલા ફોટા પડ્યા. હા, કેમેરા વાળો ઓળખીતો જ હતો એટલે જ પાડી દે ને. ફોનમાં એટલા પડ્યા, ઢગલો ફોટા પડ્યા. અને આમ જો વરઘોડામાં એટલો ડિસ્કો કર્યો અને ફુલેકું ચડાવ્યું હતું રોંઢે 5 વાગે. હા, એ લોકોને 5 વાગ્યાનો રિવાજ હોય એટલે 5 વાગે ચડાવ્યું ને તો હાન લગી ફુલેકામાં એટલો ડિસ્કો કર્યો અને સાંજે પછી દાંડિયા રાસ. હા, ખાવાની બહુ મોજ કરી. સાંજે દાંડિયા રાસ લઈને ભેળનો નાસ્તો કર્યો અને ખાવાનું એટલું મસ્તી નહોતું એની વાત જવા દે. મોજ બહુ કરી ગોગડી. પણ અત્યારે એક તકલીફ છે. સવારે ઉતરા ને પેલા તો જો તને કહું, હું 7-8 દિવસ ત્યાં વહી ગઈ હતી. ત્યાં ઘરે જ લગ્ન હતા એટલે કામ તો કરવું જ પડે. એટલે કામે એટલું કર્યું અને 7-8 દિવસ ત્યાં હરખું હોવાનું જ નથી, એટલે ઉજાગરો એવડો છે. શરીર જો એટલું દુખે છે ને એની વાત જ નહીં. 5 થેલા ખાલી કર્યા ને એના કપડાં ધોવા લઈને બેઠી છું. એ ગોગડી, તું મારી બેનપણી છો, ઘડીક મદદ કરાવવા આઈને, કપડાં ધોવડાવવા આઈને. વાયડીની શું થાશો, આઈને ઘડીક થોડીક વાર કપડાં ધોવા આઈને તો મારી મદદ થઈ જાય. આમ જો બે ટીકડી માથાની પીધી ને તો માથું ઉતર્યું નથી હજી, અને પગે એટલા દુખે છે અને વાહો એટલો દુખે છે. મને તો આ કપડાં જોઈને જ ચક્કર આવે છે કે આ કપડાં કયા ધોવાઈ રહે. હા, લગ્નમાં જ વાયડીની મોજ કરવા ગયા તો મોજ જ કરી ને. ભાઈ, મને ખબર છે મોજ કરી હોય તો પછી પાછા તકલીફ થાય જ ને, પણ આ કપડાં જોઈને જ મને ચક્કર આવે છે. આ પણ તું વાંદરી નવરીની છો, તું ઘડીક આય તો તને વાંધો હું, થોડાક કપડાં ધોવરાય ને તો મારે હળવું થઈ જાય.
એ મમ્મી, કેટલા કપડાં ધોવાના? કઈ ઓછા થયા કે નહીં?
એ હજી ચાલુ જ નથી કર્યા. ગોગડીનો ફોન છે, એની હારે વાત કરું છું. હા ગોગડી, હું શું કહું? કાંઈ નહીં, મીઠુડી હતી, પૂછતી હતી કેટલા કપડાં ધોવાના એમ. હું તને એમ ગુડું છું કે તું ઘડીક મારી બેનપણી છો, પાકી બેનપણી છો, ઘડીક કપડાં ધોવા આય તો તને શું વાંધો? ભાડીની મોજ મેં જ કરીશ, પણ તારા કોક ઘરની ન્યા નજીક વાળા ન્યા લગ્ન હશે તઈ તું જઈને તારે ઝાઝા કપડાં હશે ને તેથી તું મને ફોન કરજે તો હું આવે તને ધોવરાવા. હા, ઘડીક ધોવરાવા આય તને વાંધો શું છે? પણ મોજ તો લગ્નમાં એટલી કરીને એની વાત જ જવા દે તું. હા ગોગડી, એ તો વટ પડતો હતો. સણિયા સોળી તો એક નંબર બનાવી હતી. સણિયા સોળીનો તો વટ પડતો તેની વાત જ જવા દે. અરે આજુબાજુ વાળી બાઈઓ જોઈ રહ્યો, બે ત્રણ બાઈઓ તો મને પૂછ્યું, હે બેન આ તમે રેન્ટ ઉપર લઈ આવ્યા છો ઘરના બનાવ્યા છે? મેં તો કહી દીધું ઘરના બનાવ્યા. ભાઈડીની મેં ઘરના જ બનાવ્યા છે, ઘરના નો કહું ગોગડી, તું તો ગોગડીની જ રહી. હા, ઘરના જ બનાવ્યા છે. મારે છે ને કોઈને કેવું નથી મેં ઘરના બનાવ્યા છે, નકર આ સોલી છે ને મને મનગમતા બન્યા છે ને કેવડી મહેનત કરી તને ખબર છે? મારે કોઈને પહેરવા દેવાના થતા જ નથી. હા, તારે પણ જોઈ તે દી લઈ જજે ને, પણ એક શરત, તું અત્યારે મને કપડાં ધોવરાવા આવે ને તો જ હું તને દે, નકર તને દેવા નથી. હા, તારે જોઈ લઈ જજે, પણ મને કપડાં ધોવરાવા આવવા જોઈએ તારે. ગોગડી એવું શું કરશો? આઈની વળી વાયડીની કાંઈ નહીં, બપોર પછી આવી ગઈ. હા, અત્યારે તો જો હું ધોવા બેઠી છું, જેટલા ધોવાય ને એટલા ધોવાય, માથું એટલું સીડ્યું છે ને એની વાત જ જવા દે. ગોગડી તને ગુડું જ ખરું, બે ટીકડી પીધી, ટીકડી હારવું જોઈએ ને, કેટલીક પીવી? કાંઈ નહીં, હારું હાલ તું મેક, એટલે હું છે ને ધીમે ધીમે કપડાં ધોવાનું ચાલુ કરું. હા, જીગરને મારે કાંઈ કહેવાય એમ જ નથી, એને કહે ને તો એ તો મને ગાંઠના ખીજાય. હા, લગ્નમાં ગયા ને એ પેલા એ જ કહેતા હતા કે આટલા બધા ઠેલા ભરીને શું છે? મેં જ સરુડી થઈને બધાયની હાડીઓ માગીને સણિયા સોલી માગીને મારા ઘરના સણિયા સોલીને કપડાં થાય જ ને દાદા, એ તો ના પાડતા હતા. હવે હું એમ કહું કે આટલા બધા ધોવાના છે તો એ ગાંઠના મને જ ખીજાય ને. હા, કાંઈ નહીં, તું હવે છે ને ફોન મેક અને તું બપોરે જેવી નવરી થાય ને એવી આવી જાય મને કપડાં ધોવરાવા. હા, હારું હાલ મેક, એટલે હું કપડાં મળું ધોવા. આ ગોગડીનો ફોન ક્યાં અત્યારે આવ્યો? પણ આમ તો સારું થયું આવ્યો તે, બપોરે ઘડીક આવે તો મને કપડાં ધોવરાવા લગવે. આ કપડાં જોઈને તો મારું માથું ફરવા માંડ્યું છે, કયા કપડાં ધોવાઈ રહે, કેટલા કપડાં છે, પહેરવાની તો બહુ મજા આવી, પણ ધોવાનો એટલો હાલ આવે છે ને એની વાત જ નહીં. કપડાં જોઈને તો ચક્કર આવવા માંડ્યા, મારું માથું ગોળ ગોળ ઘૂમવા માંડ્યું. હેલો દોસ્તો, હું તમારી જીગુડી. મારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, તમારા સપોર્ટની ફૂલ જરૂર છે, બને એટલો વિડીયોને શેર કરજો અને કમેન્ટમાં કેવો વિડીયો લાગ્યો એ જરૂર કહેજો. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ હવે આગળના વિડીયોમાં. અને હા, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જાજો, લાઈક કરજો અને બને એટલો વિડીયોને શેર કરજો. આવજો બધા.